તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના આજ હજી 8 જ વાગ્યા, 8 વાગ્યામાં વ્લોગ ચાલુ કરી દીધો, કારણ કે અમારે પીયુ આજ વહેલી વહેલી ઉઠી ગઈ. કાં પીયુ? પીયુ એ પી કરતો આપણે માઇક કેમ ચેક કરીએ? હાલો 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 બોલતો, કેમ કરતી હતી તું? હા, પછી છુક છુક ગાડી ક્યાં જતી હતી? ક્યાં જતી હતી? કરતો હાલો હાલો હાલો. આજ છે ને પ્રિયલ સવારમાં વહેલી વહેલી ઉઠી ગઈ ને અંદર નથી રમવું એને. હા, એ ઉઠીને સીધે સીધી હાવેણો લઈ અહીં બહાર આવીને હાવેણો લઈ લીધો. અહીંયા ગાયનો ખીલો અહીં સાફ કરવાનો બાકી છે હજી.
એ બસ જો
એ હાવેણો લઈ લીધો, દે તો એને હાવેણો દે, લઈ લે. કેમ વારવાનું? વારી લે. ક્યાં વારવાનું છે? ક્યાં વારવાનું છે? અહીંયા. હા, વારી લે, તું વારી લે એટલે મમ્મીને ઉપાધિ નહીં.
બોલ, હાલો હાલો હાલો
અહીંયા લગાડી દે એમ. કા
હાલો. હવે જય શ્રી કૃષ્ણ બધાને, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં છો ને? હા, બધી માઈક માઈક.
આજ છે ને સાઈડની રિક્ષા હમણાં આવવાની છે,
હા, માઈક માઈક.
એ આવે એટલે હમણાં જો ગાયની સાઈડની રિક્ષા છે ને એ મંગાવી આપણે ગામડેથી. કાલ સાંજે એ ફોન આવ્યો હતો, ભરાઈ ગઈ ને આજ સવારે વહેલી અહીંયાથી નીકળી જવાની છે. તે અત્યારે નીકળી ગઈ છે, બસ હવે પહોંચે એટલી વાર છે. એક અમારે એરપોર્ટ નજીક રહ્યું ને, હા એરપોર્ટ નજીક રહ્યું ને એટલે પ્લેન આવે, પ્લેન નો અવાજ આવે એટલે પી આમ ઊંચા હાથ કરવા માંડે, વયો ગયો વયો ગયો.
ખાતું નથી.
ભલે ને હજી તો ગાજતું હોય આઈને.
વયું ગયું, વયું ગયું. હા, પેલા છે ને
જાવું તારે પ્લેનમાં? પ્લેનમાં જાવું
6:45 વાગ્યામાં ઉઠી ગઈ, મારે વાહિંદા બાકી રહી ગયા.
નહીં?
પેલા તમે કીધું કે માછલું લઈ અને પપ્પા દૂધ લેવા ગયા હતા. મેં કીધું માછલું લઈને હાલ બારબાર દોરી બાંધો રહું. બે આટા ફેરવી તો લીધો હાવેણો. જો વાહિંદા ફટાફટ કરી લઉં, ગાયનું નિરણ પૂરો કરી દઈએ આપણે.
કર પાછું કર.
કેમ કરે પીયું? કેમ કરે પીયું? હાલો હાલો એમ કરતો, હાલો હાલો.
એકવાર હાલો હાલો કે. હાલ આપણે હાલો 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 કે તો.
એને દાદીના ખોરામાં જાતી નહોતી, પછી માંડ એને બગાવી જા. એને કીધું કાલ આપણે વેલા વાવ્યા હતા ને કાકડીના, એમાં જો આ કાકડી થઈ પેલી, આની પેલા એક થઈ હતી આપણે ગાયને આપી હતી, પછી આજ પાછી બીજી થઈ.
હે.
એ અસલ કુણી કુણી છે ને, તે અત્યારમાં હું પ્રિયુ બે ગયા તે તોડી આવ્યા ને પછી અહીં કીધું કે દાદીના ખોરામાં બેસી તને કાકડી ખવડાવે. તો અહીંયા તો એ માંડ ગઈ.
તો જો હવે અહીં પ્રિયલ બેસી ગઈ ખાની મને ખોરામાં. બેહે કેટલીક ઘડી પણ 10 મિનિટ કે 5 મિનિટ. તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. અમે હીરાવી લીધા ને પાણી આવ્યું તે પાણીનું કામકાજ કરીએ. દક્ષા ઠામ વિસરે, ગોરા ભરવાના હોય તે બધા ગોરીને પછી આપણે હાંડા ને ગાગર્યું ને બેડા ને મેં કહું વિસરી નાખતી ભરાઈ જાય એકાયરે. એ જો એનું કામ કરે. ને મેં ઝાપટ ઝૂપટ કર્યું થોડુંક ઘરમાં રસોડામાં, ગોરો વિસરી નાખ્યો ત્યાંથી ભરાઈ ગયો. ને હવે જે બાયણે આવી તો આ પ્રિયલ કાકડી તોડીને આવી. તે જો હવે દાંતુડિયું છે તે બટકા ભરી લઈએ એમાં.
પીયો કેવી મીઠી લાગે? બહુ
બહુ છે ને બહુ કેતા કેતા કે બહુ.
બહુ કે અમારે પીયું શરદી કેદી જાય હજી નહીં, હજી થોડી થોડી છે કેતા, થોડી થોડી છે કે હા થોડી થોડી છે.
કેમ કરે હે પ્રિય? સીતારામ. હા, ઓલા બાપા આવે, ઓલા બાપા ખીજા હે. જો આવે, જો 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 જો.
હું લેવા આવવાનું
લાદી છે.
રાધી ક્યાંથી કરવાની જાય
હા, બસ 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 બસ.
તો જો આપણી સારની રિક્ષા આવી ગઈ ને અહીં ઢગલો કરી દીધો. પછી હું એને કીધું કે પેલા ચા પાણી પી લ્યો પછી બીજી વાત.
હા, બરોબર છે, બરોબર છે.
રામ રામ.
રામ રામ.
શું કરે દાયરો બધો?
લાયરો બધો મજામાં હો.
વાનાભાઈને તો બોલાય લગભગ બધા ઓળખતા જ હશે. આપણા ગામડાની સફરવાળા વિડીયો ઉતાર્યો તો.
હા હા, પછી માસીને સાર કે નાખી દેજો ગાય માટે ખવડાવવા કઈ નથી. પછી આવ્યા સાર ભરીને.
હા, આપણા ઘેડની સાહેબ
હા, ઘેરની સાર છે. પછી માસીને શું છે કે થોડુંક આમ એવું કે ગામડિયાના માણસોને સારીને બહુ ઓલી દે, ચા પીધા વગર કે જવા જ નહીં દે.
ન જવા દે ભાઈ.
એટલે પછી ચા પીધી અમે.
અમે અહીંયા આવીએ તો અહીંયા તમે ખાધા વગર ન જવા દો, તો અમે અહીંથી તમારે ગમે એવી ઉતામળ હોય તો એ જમવાનું નહીં તો સાત પીવડાવવો પડે ને.
ના, આપણે ગામડાની મજા છે ને.
હા, રેતા ભલે ને હેરમાં હોય પણ ગામડાની માયા મુકાય નહીં.
બરોબર છે, મુકાય નહીં.
તો બપોરે હવે બપોરા કરીને જાહો ને,
ના, બપોરે તમારે ઉતાવળ છે, હવે આવતી વખતે વાત.
મેં કામ કરી ને પછી પાછું અહીંયા આવતું રહેવાનું ને આપણે અહીંથી જ જવાનો હે ને રસ્તો, બપોરા કરીને નીકળી જવાનું.
હા હા, તે
હા, એ વાત સાચી છે. આમથી તમને
તમારો માલ ભરી ને અહીંયા આવતું રહેવાનું, અહીંથી સીધું સાંદીપની પાછળથી સીધો રોડ પકડી લેવાનો.
ના, એ તો બરોબર છે. હા, તે હવે અમારા બાપા છે તો બાપાનું કેવા પડે, આપણે હાલવાનું છે. હવે એનું આપણે માન જાળવવું પડે ને.
હાલો તો ટાઈમ મળે એ પ્રમાણે ફોન કરજો.
હા, પાકો પાકો.
પી લે, પી લ્યો, ચા પી લ્યો.
હા બસ
અમારે પીયો જો પીયો તને લેવા આવ્યા.
એ વાનાભાઈ કહે કે આવું ને એ હજી અજાયણું પડે તે લાગે હું કે હા જીવી દાદી પાસે જાવું ને વા હવે બીજા દાદી હેજે જાવું ને આપણે લુહારેથી જીવી મોહી પાસે ગયા હતા ને એ ભૂલી ગયા. હવે જાજો ટાઈમ થઈ ગયો ને એટલે એને યાદ ન હોય ને, ન હોય ને જવું ને આમ જે જે કરવા નતા ગયા,
આમ તો આવવાનું ન થાય, પણ આપણે સાહેબ મૂકવા આવવાનું હતું ને વાનાભાઈને, અહીંથી માલ થોડોક લે ભરવાનો હતો તો એ કે હાલો એ બાને આટોય લાગી જાય.
મેળે મેળ થઈ ગયો.
બરોબર.
લઈ જતો પિયુન, લઈ જતો એની પાસે. હમણાં પિયુન વાતો કરાવતા હતા, પિયુ રાડો રાડ થઈ પછી
હાલો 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 ઓળખતી ને હમણાં તો આવ્યા હતા.
હા ભૂલી ગઈ, તે દી આવતી હતી.
હાલો ગામડે ગામડે આપણે ગામડે
જોવે મોઢા હોય
સાસ ને પીવાની મજા આવી છે. હે
ભેહું દૂધ ને.
કે આવવું અમારે આવવું, થોડાક દીમાં જ આવવું પાછું.
આવો ને
આવું તો હમણાં જ, પણ હવે હમણાં નહીં.
હા કે
મેં કીધું કે
હમણાં સાસ ને વધારે મજા હતી હો.
હા ખેતરમાં આમ લઈ જાય તો મજા આવે એને ખેતરમાં છૂટમાં
હા
હા ઉતરી જાય ને મહિનો પછી મેં કહું
તો પછી અજાયણું લાગે.
હા
આ જાઉં દાદા પાસે જાઉં,
ચૈતર મહિનો ઉતરી જાય
હા
આતા પાસે જાઉં, આતા આતા.
નારિયેળ ને બધા હોય તો આપણે અટાણે પાછા જો નોરતા હોય તો કઈ થાય એટલે મેં આપણે પુગાય કે ન પુગાય વરસથી
હા હા બરોબર અંદાજ. નહીં નહીં પછી ન પુગાય.
હા એ અજાયણું લાગે.
ભૂલવા હાટું થઈને મેં હમણાં નથી.
મારા પપ્પા ને ઘેર જાઉં ને એ બે દી એમ કરે, પછી ત્રીજે દી એ જાય, અજાયણું લાગે ભૂલી જાય પછી થોડાક દિવસ.
હા ના ના આ મહિનો ઉતરે જવાય.
वाह, एक स्किप करके मारेंगे।
કાનમાં ચડાવેલા હે મારા.
चलो गुड्डू भाई तुम तो, अरे वना भाई મજા મજા બસ આ કામ હાલે
મજામાં ભાઈ? શું હાલે? હા એ સારું કહેવાય.
પૂરી ગયા ને
હા પૂરી ગયા.
અત્યારે જો આવું હોય સવારમાં 9 થી 1 વાગ્યા સુધી
ના ના બરોબર છે. ના હવ હવ પ્રમાણે બધાને કરવું જ પડે ને, ધંધો કરવો પડે, ધંધામાં મજા છે.
કામ કરવું પડે કા? હા, હું બધા મજામાં?
મજા મજામાં.
ડાયનામો કે નામ से करो। अच्छा ओके ચલો વિવેકભાઈ.
ઘણું જ કીધું હો. વહી આવે કાં ગગી.
જો અહીં કરે ટકા કરજે મારો દીકરો.
જાવું તારે એમાં, જવું એમાં. મેં એને ફાઠા રિક્ષામાં લઈ આવી હતી કે ના ના નથી જવું, એ રિક્ષા ન ગમે એને, આપણે રિક્ષા જ ગમે, એ રિક્ષા ન ગમે. આવજો કઈ દે, આવજો, ટાટા કર દે, ટાટા કર દે, ટાટા કર, જો જાય, ટાટા કર દે, ટાટા કર દે. એ જો એ તો જોવે, ટાટા નથી કરતી લે. જો વયા ગયા.
વહી જાય પછી કરજે. એ પૂકી જાય
ટાટા કર, ટાટા કર, કર.
હવે કઈ દેખો તો નથી તારું આમ કરાય, એ આમ કરાય,
આમાં પછી કરે ટાટા.
એ સાની મની થઈ ગઈ. ઓલા કહેતા હતા કે આય લાવું ગામડે, આય લાવું ગામડે થી સાની મની થઈ ગઈ.
તો જો 11 વાગી ગયા ને વાના ભાઈ ને ફેરાવલા હતા હતા એ નીકળી ગયા ને.
એ હમણાં નીકળી ગયા ને જો પછી આજ તો પીયુને હું હુઈ ગયું હોય તે એકલી એકલી, મને તો એમ કે હુહે નહીં, તો એકલી એકલી અહીં ઘોડિયા પાસે આવી ને કે ઉ ઉ એ કે હું કહું હું એમાં હું ઉતારે તો કે આમાં.
હમ.
તે પછી આ ઘોડિયામાં ખોયું પોરવી ને દક્ષાને કીધું કે અહીં જો ઝાડવા નીચે અસલ પવન આવે ને ત્યાં રાખી દે.
જો ઝાડવા અલગ.
દક્ષા અહીં રાખ્યું ને પછી એને આમાં અંદર હુવરાવી ને પછી 5 મિનિટ હિંચકાવી ને તો નીંદર ચડી ગઈ.
આજે 6:45 વાગ્યાની ઉઠી હતી ને એટલે
વહેલી ઉઠી હતી એટલે ખબર તો હતી કે હુઈ જાહે.
આ જા દી એને ઘોડિયું હાંભળ્યું.
હા, એકલી એકલી કીધું, અમે એને કીધું એને કઈ ઘોડિયામાં હુતી જ નહીં, ઘોડિયું હાવ મુકાઈ ગયું હતું.
એ વધારે પડતી ફળિયામાં જ હોતી હતી, ફળિયામાં જ ઘોડિયું પડ્યું રહ્યું હતું, ઓલું ધૂળ ધૂળ થઈ ગયું હતું, ખોયું તમે ધોઈને મૂકી દીધું હતું. આજે એ કે હુઈ જાવું, તો મેં કીધું હુવડાવી આપણે વહેલી ઉઠી હતી, હુઈ જ જવાની હતી. જો આરામથી હુઈ ગઈ પ્રિયલ. તો મારે જો લા પાણી પી.
વાનાને કીધું હતું કે હવે બપોરા કરીને અહીંથી પાછા આવજો, તમે માલ લઈને અહીં બપોરા કરી લેજો. તો એ કે ના ના, એ કે અમારે એ કે આમાંય મોડું જ હોય, વાનાને તો ટાઈમે હોય, પણ આ ઓલા ભાઈ હતા ને ભેગા, એ કે અમારે તો એ કાયમનું થયું, 4 વાગે ને 3 વાગે.
હા. હમ. <laughs> એ સાધન નાખતા હોય.
આમાં એ કે અહીં આવીએ તો અઘરું પડે, માલ ભરાઈ ગયો હોય પછી એ કે ઓલી બાજુથી ખાંભીવાળા રસ્તે નીકળી જઈએ.
હેલું પડે. અમે સાધન.
તો તમારી મરજી, ને આવ્યા તે બપોરે અહીં કરીને જાજો, અહીં રાંધી લે હું.
એ અમે સાધન નાખતા હોય ને ક્યાંય ગામડે નાખે ને ગમે ત્યાં મૂકવા લેવા જવાનું હોય આખે, એટલે એનો ટાઈમ નું કઈ ઠેકાણું હોય નહીં. નકર તો આપડે.
તો સારી જો અહીં આવી ત્યાં ઢગલો અટાણે ઢગલો કરીને રાખી.
હમ.
હવે પછી નવરા થાહું ને તો અહીંયા એને સવારે ઢુકડી વા ખડકી દે હું વંડીના થડમાં, કારણ કે અટાણમાં તો આકડી કરીએ ને તો એ પાનહુર આખું ઉડી જાય, ખરે વધારે ટાઢી ઘડીનું કરી લઈએ ને કાં સાંજે હાવ દે હાથમાં ને કાં સવાર વહેલું એ ખડકી દે હું.
હમ. હમ. પવન હે. રૂંઢે ટાઢી ઘણી કરશું. હા. હમ. હમ.
પછી પાછી હજી એક બીજી રિક્ષા આવવાની છે, એ તો હજી 2-3 દી પછી આવશે.
હમ. આપડે બે દિન વાંધો ન આવે ચોમાસામાં ને આપડે હુકલ.
ઉપાધિ નહીં ને ચોમાસામાં.
પૂરી તો કેદીન થઈ ગઈ હતી, પણ મગાવ મગાવ કરતા હતા, પછી વાટ પડે ને વાટે ને હુકાય ને પછી આવે ને.
એક પૂરો નાખ્યો તો આને નાખ્યો કે ખાય કે નહીં, તો એ જો એ અટાણે તો દાણો દાણ ખાઈ ગઈ.
ખાઈ ગઈ જો, ખાઈ ગઈ, ખાઈ ગઈ.
એક બે પૂરા બાઈને ગાય ઊભી હતી એને નાખ્યા.
હમ. કાકડી તમે ચાખી હતી? મસ્તી ની હતી, મીઠી ને હાવ કૂણી.
પીયુન બહુ ભાવી હતી કાકડી,
એમ તો બી બી ખાધા ને પછી કે નથી ખાવી.
કુણી હતી ને એટલે છોકરાઓને ખાવાની મજા આવે.
હમ.
પછી બહુ મોટી થવા દઈએ ને તો એને કડક લાગે તે ન ખાય.
હમ. હમ.
કુણી કુણી હતી પીયુ જ આવી હતી, તોડી આવ્યા હતા અમે.
<laughs> હા. હાલો તો હવે.
કાકડી તો એને બહુ ભાવે દક્ષાની જેમ.
હમ. મને ભાવે, પ્રિયલ ને ભાવે જ છે.
હલવા મંડ હલવા મંડ માર દીકો, ધીરે ધીરે બાપુ નહીં થતી.
શું થાય નકર ભાપ. હા ભાપ. એ મમ્મીને ખડ કાઢવા લાગ.
હાલે આમ ફરીને આઈ ગઈ ગઈ ડુંગળી.
હા, આગળ હાલવામાં.
હાલે આમાં ઢગલામાં નાખ દે. જોઈ ખડમાં ભેરું કરવા લાગે, અડધું હેઠું ઢોરાતું જાય.
હા, ઢગલો ક્યાં છે? આય આય છે, આય આય.
ઢગલો આખો. બસ આય આય એ આય
એ ક્યાંનું ક્યાં નાખવા જાહે.
એ બસ આય
એને હું હજી અહીં લઈ આવ્યો તો એ પાછી અહીંયા આવી ગયો. જો થઈ ગયું ને બાપુ? હા, હવે ઊભી થઈ જા. અહીંયા માટે જ છે, આપણે કઈ લાગી છે નહીં. આવતી રે બસ, અહીંયા નાખીને આવતી રે
બસ.
બસ. હવે અહીંયા આવતી રે. અમે અહીંયાથી આમણું હારી આવીએ ને તું અહીંથી અહીંયા હારી જા. તો જો 5:30 વાગ્યા, અમે આવી ગયા અહીં ખેતરમાં. એટલે ખેતરમાં એટલે ઘરની સામે જ છે. આ રીંગણીના ક્યારામાં જો આ ખડ હતું ને તે દક્ષા અહીં બેઠી બેઠી ને દે.
હાલે આ માયા આ બાજુ પારીએ પારીએ કર્યું તું, આ વયસમાં હે હવે માં જો વા કાઢે ઓલામાંથી ને હું આયા હાલો પ્રિયલ ને તો ખેતરમાં આવી મજા આવી.
કલાક કલાક કરીએ તો નીકળી જાય. અહીં છે આપણી ધાણા ભાજી, અહીં છે થોડીક ડુંગળી.
હમ.
એમાં જો અહીં આપણે કેરેટમાં વાવ્યા હતા ને, એમાં નકામું ખડ થયું, એ જો બેઠી બેઠી ને દે. આમાં પાલક વાવ્યો
ખડ છે જાજુ ને આ પાલક છે થોડો, જો આને નેદીએ ને તો એ પાલક પડી જાય છે.
પ્રિયલ આય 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 આય.
એટલું ખડ છે આમાં, જો એટલું કાઢ્યું.
એટલે અટાણે એ પારવો દેખાય, પણ એ થોડોક મોટો થાય ને એટલે ઘાટો થઈ જાય.
હા આ કઈ
હા, થઈ તો જાય.
હાલે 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 હાલે
ધાણા ભાજી જો આમાં વાવી હતી પણ ન ઉગી હતી, હવે પાછી વાવશું.
એમાં ખડ થઈ ગયું, આમાં ડાંભો છે.
હમણાં આવતી રહે.
આમાં આપણે ડાંભો,
ડાંભો બધો ઉગ્યો તો મલક, પણ એમાં છે ને ઓલા ઝીણા શેકલા બેસે ને એ શેકલા વે આખો વીણી લીધો સાસે સાસે, એટલો રાવા દીધો.
જો આય હાલે આમ જો વા નાખવાનું વા આય હાલે નાખી દે
હા ને બી નતું આપણી પાસે લાલ ડાંભાનું. જા તમને એની દાંદલી છે ને લાલ કલરની દેખાતી હશે. આ ડાંભો મીઠો થાય ને એટલે આ બી નતું જડતું, પછી એક મળી ગયો એટલે એ વાવી દીધો હતો.
નાખ દેવા એમાં.
અહીંયા આપણા રીંગણા છે બે છોડવા વાવ્યા હતા, એ જો એમાં રીંગણું આવ્યું.
એ
તો આ રીંગણું આપણે વાવ્યું તો કયું ને થયું કયો નહીં.
હા, વાવ્યું તો તમે ભટુડજો ને, આ તો ગુલાબી રીંગણું આમાં થયું.
હા, જાંબલી કલર જેવું થયું, પણ હવે જે હોય ખાવા થાય. બસ જાઓ ઝીણું ઝીણું કામ અટાણે કરીએ. અમારે પ્રિયલને તો ખેતરમાં જ મજા આવે.
પ્રિયલ ઘરે જાવું? એ જ આપણે વાનાભાઈ આવ્યા હતા ને કહેતા ને કે આવું ને ગામડે ખેતરુમાં ને વાડીયુંમાં ને મોજ. જો આપણે એમ કે અહીંયા રહેવાની મોજ છે કે ખેતરુમાં ને વાડીયુંમાં. આમ જોતા ઓલા વાનાભાઈ આવ્યા હતા એમ કહેતા ને કે આવું ગામડે એમ કહેતા હતા ને જાવું. એને રમતમાં જ પડી, એને મોજ પડી જાય ખેતરમાં આવી એટલે ઘરે જવાનું નામ ન લે.
એ સાયર આવી, આપણો સાયરનો ઢગલો હજી એમને એમ પડ્યો, અટાણે નથી ગોઠવવી, સવારે વહેલી ગોઠવશું.
હમ હમ.
હજી એક સાઈડ આવી જાય ને પછી ખડક
હારની
હા, એક.
હે
એક સાઈડ હજી આવશે ને ઓલી રિક્ષા, પછી ખડકવી.
હોય. અરે આપણે ક્યાં આગી છે, અહીંયાથી ઉપાડીને ખાલી ગોઠવી દેવાની છે.
હા, હરખી રીતે ગોઠવી દે પછી.
હા, એ તો અડધી પોણે કલાક થાહે. બે રિક્ષા આવી જાય તો હારવાર ગોઠવાઈ જાય.
હા
હાલો તો એટલું હું થોડુંક નેદવા લાગુ ને કે દક્ષા કહે તમે મોબાઈલ પકડીને બેઠા રહ્યો ને અમારી પાસે કામ કરાવો.
હા હા, વાતું કરાવે, વાતુમાં પરવી દે એટલે તમારે ગદપ કાઢવા જ આવી ને
હા, હું વાતો પરવી દઉં એટલે અહીં કામ હોય એ બધું નીકળી જાય.
તા તો થઈ જાય. હું તુંય નેદવા ગઈ હતી દાદી પાસે?
શું કે?
કે શું કહે દાદી?
હું કે દાદી?
શું કે દાદી? શું કે? હે પિયુ, શું કે દાદી?
કેમ કર્યું? કેમ કર્યું દાદીએ? કેમ કર્યું?
એમ? ઓ
પછી બીજું શું કીધું?
કેટલા ચીટલા ભર્યા કે?
કેટલા ચીટલા ભર્યા?
ઓ અહીંયા, ઓ બાપા રે, મારા દીકરાને ક્યાં માર્યું તું?
કેટલા ભર્યા?
ક્યાં માર્યું મારા દીકરાને? હે, આજ ક્યાં કર્યું?
જાતો દાદી બરકે વાલા વાલા કરી આવતો દાદી ના.
એકવાર જવાબ દઈ દીધો, હવે એના તાનમાં છે.
પ્રિયલ પ્રિયલ દાદી ને વાલા વાલા તો કરી આવ મારો દીકો જાતો. એ
એ અટાણે કઈ ન હાલે એને. જો એને મોજ છે,
જોઈ હાથીકા ભેરા કરે એ ગઈ ગોથા ખાતી.
ક્યાં ને ક્યાં પૂગી જાય. એમ તો એ બેલેન્સ રાખી લઈએ હવે.
માટી હે લાગે નહીં કાકરા કે કઈ હે નહીં એટલે.
હાલો તો બસ જો આજના વિડીયોમાં આપણે એટલું રાખીએ. મળશું પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ,
કર કર કર, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
વાહ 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 વાહ. ગમે ત્યાં હોય સાંભળી જાય નહીં પીયું.